અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક પુનઃ ચક્કાજામ જોવા મળ્યો હતો. હાઈવે ઉપર વાહન અપ્રોચ રોડ ઉપર કતાર જામી જવા પામી હતી.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું પુનઃ નિર્માણ થતાં અનેક વાહન ચાલકો અટવાયા હતા. વાહનોથી સતત ધમધમતા નેશનલ હાઈવે ઉપર વાલિયા ચોકડી નજીક ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા છે. જેમાં સુરતથી વડોદરા તરફ જતા ટ્રેક પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. સવારથી ગરમીનો પારો ઉપર ચડતા અનેક વાહન ચાલકો ગામમાં શેકવાનો વારો આવ્યો હતો. ટ્રાફિક જામ થતાં નોકરી ધંધે જતા લોકો પણ અટવાયા હતા. હાઈવે ઉપર જામને લઈ ભારદારી વાહનો બ્રિજ નીચે એપ્રોચ રોડ તરફ આવતા તેની અસર વાલિયા ચોકડી પર પડી હતી અને વાલિયા તરફ તો જૂના નેશનલ હાઈવે હવામહેલથી ગડખોલ ટી બ્રિજ તરફ જોવા મળી હતી. જેને લઈ આ માર્ગો પર પણ હળવો ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસ દ્વારા પૂરો ટ્રાફિક બંદોબસ્ત ગોઠવાયો હોવા છતાં પણ પરિસ્થિતિ વરસી હતી. જે પાછળ આડેધડ વાહન ચાલકો ટ્રાફિકમાંથી નીકળવાનો પ્રયાસ કરતા ટ્રાફિક કંટ્રોલ કરવો મુશ્કેલ બન્યો હતો. વારંવાર સર્જાતા ટ્રાફિક જામને લઈ પોલીસ દ્વારા આ અંગે એક્શન પ્લાન બનાવી અમલીકરણ કરવામાં આવે એ જરૂરી છે.